પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ પરિવાર સાથે મતદાન કર્યું. આજે લોકસભાની ચૂંટણીના ત્રીજા તબક્કાનું મતદાન યોજાઈ રહ્યું છે, ત્યારે ગુજરાતમાં લોકસભાની 25 બેઠકો માટે મતદાન શરૂ થયું છે, ત્યારે છોટાઉદેપુર લોકસભા પાદરા વિધાનસભા મત વિસ્તારમાં મતદારોએ મતદાન કર્યું છે. પાદરા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ પોતાના પરિવાર સાથે મતદાન મથકે મતદાન કર્યું છે. 2024 લોકસભાનું મતદાન થવા જઈ રહ્યું છે, ત્યારે પાદરા શહેરમાં વહેલી સવારેથી જ મતદારોની લાંબી લાંબી કતારો જોવા મળી હતી અને મતદારોમાં મતદાન માટે ઉત્સાહ જોવા મળ્યો હતો. અને આ વખતે છોટાઉદેપુર સીટ પર કોણ જીતશે, મતદાન બાદ ખબર પડશે. પાદરા શહેરના પટેલ અગરબત્તી સંજયભાઈ પટેલ સાથે મતદારો પૂરજોશમાં વહેલી સવારેથી જ મતદાન કરવા માટે લાંબી કતારમાં ઊભા રહ્યા હતા અને પોતાનો કિંમતી મૂલ્યવાન મત આપ્યો હતો. પાદરા શહેરના દરેક બૂથ મથકો પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવે છે, જેને લઈને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની પણ તકેદારી રાખવામાં આવી રહી છે.
લોકશાહીનો પર્વ એવો આજે મતદાનનો દિવસ છે.
હેપી સાહેબ, પાછું લે.
આજે મેં મારા મતાધિકારનો ઉપયોગ કર્યો છે. સાથે હું પાદરા વિધાનસભાની જનતાને અપીલ કરીશ કે તેઓ પણ પોતાનો મતાધિકારનો ફરજિયાત ઉપયોગ કરીને આ દેશ હિતમાં કામ કરતી સરકાર, પોતાનો મનપસંદ ઉમેદવાર પસંદ કરીને લોકહિતમાં મતદાન કરે. અને મને એટલો પાદરા વિધાનસભાની જનતા પર વિશ્વાસ છે કે તેઓ એવા ઉમેદવારને પસંદ કરશે જે ઉમેદવાર રાષ્ટ્રહિતમાં કામ કરી શકે અને એ ઉમેદવારને જીતાડીને દિલ્હી મોકલશે, જેથી કરીને રાષ્ટ્રહિતમાં કામ કરતી સરકાર બને અને લોકહિત, જનસેવા અને રાષ્ટ્રભાવનાથી કામ કરતા વડાપ્રધાન આ દેશમાં બને.